નમસ્કાર, સ્વાગત છે આપનું અમારી YouTube channel Nirmal man jan so mohi pawama. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છે ઈન્દિરા એકાદશી વિશે. પિતૃઓના કલ્યાણ માટે અને એમના આત્માની મુક્તિ માટે આ એકાદશીનું ખૂબ જ અનેરું મહત્વ છે. આ એકાદશી એ પિતૃપક્ષ દરમિયાન આવતી હોવાથી તેનું વિશેષ મહત્વ છે. પદ્મપુરાણની અંદર આ એકાદશીનો વિશેષ મહિમા કયો છે. જે ભક્ત શ્રદ્ધાપૂર્વક ઉપવાસ કરે છે, આ એકાદશીનું વ્રત કરે છે, તેના પિતૃઓને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે તેવું વિધાન પદ્મપુરાણમાં કહેલું છે. પદ્મપુરાણની પૌરાણિક કથા અનુસાર જોઈએ તો એક સત્યવત નામનો એક રાજા હતો. એ રાજા ખૂબ જ પ્રજાવત્સલ રાજા હતો, ખૂબ જ ધાર્મિક હતો, ખૂબ સુખી સંપન્ન હતો, એને કોઈ વાતનું દુઃખ નહોતું. એક દિવસ એ રાજા પોતાની સભા ભરીને બેઠા હતા તો એ સભાની અંદર દેવર્ષિ નારદ પધાર્યા. દેવર્ષિ નારદને જોઈને રાજાએ ઊભા થઈ એમનું સ્વાગત કર્યું. એમને યોગ્ય સ્વાગત કર્યા પછી એમને બેસવા માટે સુંદર આસન અર્પણ કર્યું. આસન અર્પણ કર્યા પછી રાજાએ પૂછ્યું કે દેવર્ષિ, આપનું અહીંયા આગળ પધારવાનું કોઈ વિશેષ પ્રયોજન? તો તે વખતે દેવર્ષિ નારદે કહ્યું કે હું થોડા સમય પહેલા ફરતો ફરતો નર્કમાં ગયો હતો, તો ત્યાં આગળ તમારા પિતૃઓ એ ખૂબ જ યાતના ભોગવતા હતા. તેમણે મને પ્રાર્થના કરી અને કહ્યું કે અમારા પુત્રને જઈને કહેજો કે અમારી મોક્ષની પ્રાપ્તિ માટે કંઈક ઉપાય કરે. આ વાત સાંભળી અને રાજા સત્યવત ખૂબ જ દુઃખી થઈ ગયા. દુઃખી થઈને એમણે નારદજીને જ આ વિશેનો ઉપાય પૂછ્યો કે આ માટેનો મારા પિતૃઓના મોક્ષ માટેનો શું ઉપાય છે, હું શું કરું તો મારા પિતૃઓનો મોક્ષ થાય? આ વિધાન સાંભળી અને નારદજીએ કહ્યું કે પિતૃપક્ષની જે એકાદશી છે, ભાદરવા મહિનાના વદ પક્ષની જે એકાદશી છે, એ ભાદરવા વદ એકાદશીનું વ્રત જો તમે કરો અને એનું પુણ્ય તમારા પિતૃઓને અર્પણ કરો તો તમારા પિતૃઓને અવશ્ય મુક્તિ પામે. આ વાત સાંભળી રાજા સત્યવતે ભક્તિભાવપૂર્વક એકાદશીનું વ્રત કર્યું, કહેતા ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું એ અને વ્રતનું જે પુણ્ય છે એ પુણ્ય એમના પિતૃઓને અર્પણ કર્યું. એ પુણ્યના પ્રતાપે થઈ એમના પિતૃઓ એ નર્કલોકમાંથી ઉગરી અને સ્વર્ગલોકની એમને પ્રાપ્તિ થઈ. તો આમ પિતૃઓને નર્કલોકમાંથી મુક્તિ આપતું અને સ્વર્ગલોકની પ્રાપ્તિ કરાવતું એક અમૂલ્ય અવસર આપણને આ પિતૃપક્ષની એકાદશી કે તો ભાદરવા સુદ એકાદશીને દિવસે આવે છે, તો દરેકે અવશ્ય એ વ્રત કરવું જોઈએ. આ વ્રત દરમિયાન દસમીના દિવસે સાંજે જમ્યા પછી બ્રહ્મચર્ય પાળવું. એકાદશીના દિવસે વહેલી સવારે સ્નાન કરી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી. તુલસી એ ભગવાન વિષ્ણુને પ્રિય છે, તો તુલસીના પાના એ ભગવાન વિષ્ણુને અર્પણ કરવા. પણ એકાદશીના દિવસે તુલસી તોડવાનો નિષેધ છે, તો આગલા દિવસે તુલસી તોડી રાખવી. દિવસભર ઉપવાસ, જપ, તપ, ભગવદ્ ગીતાનો પાઠ કરવો. દાન અને પિતૃતર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. દ્વાદશીના દિવસે બ્રાહ્મણને ભોજન કરાવી પછી પોતે ઉપવાસ તોડવો. ઇન્દિરા એકાદશીનો ઉપવાસ કરનારના પિતૃ અને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. આત્માને પવિત્રતા અને મનને શાંતિ મળે છે. પૂર્વજોના આશીર્વાદથી પરિવાર સુખ રહે, સુખ સુખી રહે છે. પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. પાપોનો નાશ થાય છે અને ભક્તને મોક્ષ માર્ગનો પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, ઇન્દિરા એકાદશીનું વ્રત પિતૃઓના કલ્યાણ માટે ઉત્તમ છે. જો આપ શ્રદ્ધાથી આ એકાદશીનું પાલન કરશો તો ચોક્કસ જીવનમાં પિતૃ શાંતિ, સુખ, સમૃદ્ધિ અને ભક્તિનો તમને અનુભવ થશે. તો સર્વે પિતૃઓની મોક્ષની કામના સહ સર્વેને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.